વલ્લભાધીશ કી જય. શ્રી માધવરાયજી સ્થાપિત આચાર્ય ગૃહ, જુનાગઢ મોટી હવેલી, ઉજ્જવલ આચાર્ય પરંપરા. શ્રી માધવજી મહારાજના વંશજ ગોસ્વામી શ્રી પુરુષોત્તમલાલજી મહારાજની શ્રદ્ધાંજલિ. ધૈર્ય, ઔદાર્ય, ગાંભીર્ય, વિવેક શ્રી દામોદરજીના અને શ્રી મદન મોહનજીના શરણ કમલોમાં દ્રઢ આશ્રય અને પ્રજ્ઞા સર્વથી અધિક એવી પ્રતિભા, અભય કાર્ય કરવામાં ચતુરતા, ક્ષમા, અડગ શાંતિ, મંદ હાસ્ય સહિત પ્રસન્ન મુખારવિંદ, દયાયુક્ત હૃદય, હંમેશા પોતાના દાસજનોના ઉદ્ધારમાં યંત્ર, દેશ અને કાલનું જ્ઞાન, વિદ્યામાં વ્યસ્ત, રસપૂર્ણા અને અમૃતમય વાણી, ભગવદ સેવામાં આદર, મહાન પારવિત્ર્ય, સર્વ ઇન્દ્રિયોના નિરોધ, ચરણ કમલમાં સંપત્તિ, અદ્ભુત તપ કે જેનો વ્રજ યાત્રામાં વૈષ્ણવોએ અનુભવ કરેલ છે. પોતાના આશ્રિતોમાં વાત્સલ્ય ઇત્યાદિ અનેક સદગુણો. હા, ખેદ છે, શ્રી પુરુષોત્તમ પ્રભુ ક્યાં પધાર્યા છે? સુદામાપુરી વિક્રમ સંવત 2010ના કાર્તક માસના સૌરાષ્ટ્રના વૈષ્ણવોનું જે મહાસંમેલન થયું હતું તેના અધ્યક્ષ સ્થાનેથી ગોસ્વામી શ્રી બાળકોની સભામાં મધ્યમાં અને હજારો વૈષ્ણવોના સાનિધ્યમાં આપે જે અસાધારણ કાર્ય કર્યું તે મારા હૃદયમાંથી ખસતું નથી. હે પ્રભુ, સજ્જન વૈષ્ણવોએ આપશ્રીને અનેક સન્માન પત્રો સમર્પિત કરેલ છે. તેમાં આપના દિવ્ય ગુણોનો વૈશ્વાનર નામના સાંપ્રદાયિક માસિક પત્રમાં તેના તંતી સહાયકે વ્રજ યાત્રાની વિસ્તૃત અહેવાલ પ્રગટ કરેલ છે. તેમાં આપના ચરિત્રોનું શુભ આદર્શ જોવા મળે છે. કેશોદ ગામમાં આપને માનપત્ર આપવાનો મહોત્સવ આ દાસે પ્રત્યક્ષ જોયો છે અને તેમાં કેશોદવાસી વૈષ્ણવના ઉત્સાહ માનસનું દર્શન પણ મને થયું છે. તેમજ બંને બેટીજીઓના વિવાહમાં જે આનંદ અનુભવ થયો તેનું વર્ણન બુદ્ધિહીન એવા મારાથી થવું શક્ય નથી. રાજકોટની સભામાં આપના વચનામૃતનું પાન કરીને ત્યાંના સજ્જનો પ્રસન્ન થઈ ગયા છે. તે છેલ્લા સમારંભમાં માનપત્રનો સ્વીકાર કરીને ત્યાંથી સ્વાસ્થ્ય જુનાગઢ પધારી થોડા જ દિવસોમાં આપે તિરોધાનની લીલા કરી છે.
આ આખું ચંદ્ર ક્ષીણ જેવા દેખાય છે અને હૃદયમાં શોકનો સાગર ઉછાળા મારે છે. ક્યાં જાવું, કોના દર્શન કરવું અને મને ક્યાં શાંતિ થશે? હે નાથ, આવી ચિંતા વારંવાર મારા હૃદયમાં પ્રવર્ત રહે છે. કવિવર દેવી પ્રસાદજી કવિતાના વાઘ ધારા જે શ્રોતાઓમાં ચિત્તને આકર્ષી રહેલ હતી અને તેમાં પ્રૌઢ જેમની કૃપાથી હતી તે ઉત્તમ ગુરુ ક્યાં પધાર્યા છે? આસુરા વેશી જીવ તો પણ આસુરા વેશી, તો પણ આસુરા વેશી જીવ એવા મારા ચિત્તમાં દુઃખ વર્ત્યા કરે. વસ્તુ હતો શ્રીમદ વલ્લભ વંશમાં મૌતુક મણિ શ્રી જુનાગઢના અડગ આશ્રય રૂપ પિતાશ્રી શ્રી રઘુનાથ લાલજીના આત્મજ, સર્વત્ર સર્વજનોને પ્રિય શ્રી વ્રજભૂષણલાલજી મહારાજના જ્યેષ્ઠ ભ્રાતા શ્રી પુરુષોત્તમલાલજી મહારાજ પૂર્ણ ચંદ્રથી રંજિત શ્રી આદ્ય વૃંદાવન નિજ ધામમાં વિજય વિરહથી વ્યાકુલ એવા મેં રસિત છે. તેથી આમાં ઘણા દોષ હોવાનો સંભવ છે. તે દોષો કૃપાલુ એવા શ્રી પુરુષોત્તમલાલજીને ક્ષમા કરવા જોઈએ. દિનમાં દિન દાસ કાશીરામ શાસ્ત્રીએ જીવ બુદ્ધિથી આ લખેલ છે. તેને પંડિત મહાશયોએ પણ ક્ષમાની નજરથી જોશે. શ્રી પુરુષોત્તમલાલજીના આશ્ચર્ય રૂપ ગુણ તેજ અહીં લખવામાં આવ્યા છે. તે જ સુંદરતા છે. વિક્રમ સંવત 2011ના બીજા ભાદ્રપદ સુધી 11-12ના શ્રી વામન જયંતિ મંગળવારે માંગોલપુરમાં આ નિર્માણ થયેલ છે. ગોસ્વામી શ્રી પુરુષોત્તમલાલજી મહારાજની શ્રદ્ધાંજલિનો પ્રસંગ અહીંયા પૂર્ણ કરીએ છીએ. કાલે ગોસ્વામી શ્રી પુરુષોત્તમલાલજી મહારાજની શ્રદ્ધાંજલિનો પ્રસંગ આપણે કાલે જોશું. ઉજ્જવલ આચાર્ય પરંપરાના પ્રસંગો જાણવા માટે અમારી ચેનલ Girish paghadar ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આપને રોજના માટે ઉજ્જવલ આચાર્ય પરંપરાના પ્રસંગો મળતા રહે.